The world is loud with songs of cheer. The family photo.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય ગુજરાતી ચેપ્ટર નંબર અગિયાર, વાગે છે રે વાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલ સાથે જોડાઈ જાઓ. હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તો જોઈએ આપણે સ્વ અધ્યયન પોથીમાં ચેપ્ટર નંબર અગિયારનું ગુજરાતી વિષયમાં સંપૂર્ણ સોલ્યુશન. ફર્સ્ટ પ્રશ્ન એક, આપેલ શબ્દોના અર્થ આપો. ઉદાહરણ, કુંજ ગલી એટલે કે વૃંદાવનની પ્રાચીન ગલી, દધીના દહીં, પીતાંબર પીળું કે રેશમી અબોઠિયું, વૃંદાવન તુલસીનું એક પ્રાચીન વન, મોરલી મોં વડે વગાડાતું સાધન, ગિરિધર. તો સાચો ઉત્તર શું થશે? ગિરિધર એ ગિરિને ધારણ કરનાર એટલે કે શ્રી કૃષ્ણ. આગળ જોઈએ પ્રશ્ન બે, આપેલ આકૃતિના આધારે ઉદાહરણ મુજબ એક કરતા વધુ શબ્દો ભેગા કરી વાક્ય બનાવો. તો અહીં કૃષ્ણ, ગિરિધર, મોરલી, કુંજગલી, દધીના, પીતાંબર, વૃંદાવન. અહીં ફર્સ્ટ વાક્ય જોઈએ. વાક્ય છે કૃષ્ણ મધુર મોરલી વગાડે છે. આગળ જોઈએ, કૃષ્ણ કુંજગલીમાં રાસ રમે છે. કૃષ્ણ દધીની મટકી ફોડે છે. કૃષ્ણ પીતાંબર ધારણ કરે છે. કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચરાવે છે. અને ફિફ્થ વાક્ય છે કૃષ્ણ જે શું કરે છે? તો પટકો ધારણ કરે છે. આગળ જોઈએ હવે નેક્સ્ટ પ્રશ્ન ત્રણ, નીચે આપેલ શબ્દોને બંધ બેસતા ખાનામાં લખો. તો અહીં શબ્દ છે મોરલી, શરણાઈ, શંખ, બુટી, કુંડળ, કડી, પાઘડી, મુંગટ અને ફેંટો. તો મોં વડે વગાડાતું સાધન કયું છે? તો મોરલી, શરણાઈ, શંખ છે. કાનમાં પહેરવાનું આભૂષણ તો બુટી, કુંડળ, કુંડી છે. માથામાં શોભાયમાન તો પાઘડી, મુંગટ અને ફેંટો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન ચાર, કાવ્ય પંક્તિના આધારે નીચેના વાક્યમાંથી ખોટો જે શબ્દ જે છે કે વાક્ય ફરીથી લખો. તો સંપૂર્ણ અહીં કાવ્ય આધારિત છે. તો કાને તે કુંડળ કે કંગન, મસ્તકે મુંગટ, મુખ પર મોરલી શોભે છે. તો કાને શું શોભે છે? કાને તે કુંડળ, મસ્ત મસ્તકે મુંગટ, મુખ પર મોરલી શોભે છે. આગળ જોઈએ, વાલો દાણ દધીના કે દૂધીના માંગે છે. તો વાલો શું માંગે છે? દાણ દધીના માંગે છે. વૃંદાવન તે વનની વનમાં કુંજલીનામાં વહાલો થનક થનક. તો વહાલી તે વનની કુંજલીમાં વહાલો થનક થનક. આગળ જોઈએ, વૃંદાવન વાંસળી વાગે તેનો નાદ ગગનમાં ગાજે ગાજે છે. તો વૃંદાવન મોરલી વાગે છે તેનો નાદ ગગનમાં ગાજે છે. આગળ જોઈએ, આપેલ સંવાદને પૂર્ણ કરો. ભગવાન કહે છે, બેટા કેમ તું નિરાશ થઈને બેઠો છું? બેટા કેમ તું નિરાશ થઈને બેઠો છે? વિદ્યાર્થી, આજે શાળાએ મને બિલકુલ મજા ન આવી. ભગવાન, કેમ બેટા, શાળામાં શું થયું કે તું નિરાશ છે? તો વિદ્યાર્થી, મને અભ્યાસમાં રસ નથી પડતો, મને લાગતું કે હું અભ્યાસી નહીં નહીં કરી શકું. ભગવાન, તું અભ્યાસ ઉત્સાહથી કર, તું ચોક્કસ સફળ થઈશ. વિદ્યાર્થી કહે છે, પણ મને લાગે છે કે હું કંઈ નહીં કરી શકું. ભગવાન કહે છે, ડર તો આપણે જે કામ નથી કર્યું તેનો લાગે છે. તું કાર્યનો આરંભ કર, ચોક્કસ સફળ થઈશ અને ડર પણ દૂર થઈ જશે. આગળ જોઈએ વિદ્યાર્થી, thank you ભગવાન, આપે મને સાચો માર્ગ બતાવ્યો. આગળ જોઈએ હવે પ્રશ્ન છ, આપેલ ચિત્ર અને શબ્દ ને લક્ષ્યમાં રાખી કાવ્યમાંથી યોગ્ય પંક્તિ લખો. તો અહીં વૃંદાવન છે, તો વૃંદાવનમાં મોરલી વાગે છે. આગળ જોઈએ તો અહીં રસ્તો, તો વૃંદાવન વૃંદા તે વનને માર્ગ જાતા. આગળ જોઈએ વૃંદા તે વનમાં રાસ રચ્યો છે. આગળ જોઈએ મુખ પર મોરલી શોભે છે. નેક્સ્ટ પ્રશ્ન સાત, કૃષ્ણને લગતું અન્ય ગીત મેળવીને લખો. તો અહીં સ્ટુડન્ટ્સ તમે તમારી જાતે પણ તમને જે ગમે એ ગીત તમે લખી શકો, અહીં પણ આપવામાં આવ્યું જ છે. આગળ જોઈએ હવે નેક્સ્ટ, આપેલ ચિત્રના આધારે જે વર્ણન લખો. તો અહીં કૃષ્ણ ભગવાન છે, ઢોલક છે, વાંસળી વગાડે છે, ગાયો છે, અહીં જોઈ શકો છો સ્ત્રીઓ રાસ રમી રહી છે, ઓકે, મોરલા ઉડી રહ્યા છે. તો આ પ્રમાણે તમે સંપૂર્ણ ચિત્રનું જોઈને વર્ણન લખી શકો. અહીં પણ સંપૂર્ણ વર્ણન લખવામાં આવ્યું જ છે. આગળ જોઈએ પ્રશ્ન નવ, નીચે આપેલ પ્રશ્નના ઉત્તર લખો. વાગે છે રે વાગે છે પદમાં કરવામાં આવેલું કૃષ્ણનું વર્ણન તમારી ભાષામાં લખો. તો શ્રી કૃષ્ણએ જે પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. આગળ જોઈએ વાગે છે રે વાગે છે પદમાં કરેલું કૃષ્ણનું પહેરવેશનું વર્ણન. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે, મુખ પર મોરલી શોભી રહી છે. શ્રી કૃષ્ણને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો શ્રી કૃષ્ણને કાનુડો, ગિરિધર, મુરલીધર, લાલ ગોપાલ, માધવ વગેરે નામોથી ઓળખવામાં આવે છે. અને તમને પણ વિદ્યાર્થીઓ જે કોઈ શ્રી કૃષ્ણના વધારે નામ આવડે તો કોમેન્ટ કરતા રહેજો. જોઈએ આગળ હવે મીરાબાઈ પદમાં દર્શાવેલ શ્રી કૃષ્ણના આભૂષણો. તો શ્રી કૃષ્ણના કાને કુંડળ, મસ્તકે મુંગટ અને મુખ પર મોરલી શોભે છે. આગળ જોઈએ ફિફ્થ, આપેલ પદના આધારે વૃંદાવનનું વર્ણન તમારી ભાષામાં લખો. તો વૃંદાવન એટલે શ્રી કૃષ્ણની વિચાર વિચરણી ભૂમિ. આ વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળવાલાઓ જે બાળ લીલાઓ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, કોણ તમે જે વૃંદાવનમાં ગયા છો કોમેન્ટ કરજો અને શું ત્યાં અલગથી શું જોવા મળે છે, શું જોઈ છે એ પણ તમે કોમેન્ટ કરી શકો. આગળ જોઈએ, એવા કયા કયા કામો છે જે તમે સંગીત વાગતું હોય ત્યારે કરી શકો છો? તો સંગીત વાગતું હોય ત્યારે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જ્યારે હોમવર્ક કરતા હોય ત્યારે સંગીત સાંભળતા હોય છે. ઘરે મમ્મી જે આપણી રસોઈ બનાવતી, બહેન રસોઈ બનાવતી હોય ત્યારે એ પણ સંગીત સાંભળે છે. આગળ જોઈએ તો સંગીત વાગતું હોય ત્યારે ઘરમાં રસોઈ બનાવી, ઘરની સફાઈ કરવી, વાસણો ધોવા, શાકનું સમારો વગેરે જેવા કામો કરી શકાય છે. અને તમે બાળકો ક્યારે સંગીતને સાંભળો છો એ ફટાફટ કોમેન્ટ કરો. જ્યારે તમે I think તો હું જ્યારે I think પ્રવાસે જાઉં છું ત્યારે પણ સંગીત સાંભળું છું. ઓકે, અને ડ્રાઈવ કરે ત્યારે સંગીત સાંભળવું જોઈએ નહીં, કારણ કે પાછળથી કોઈ ઠોકી દેશે. સો જોઈએ આગળ હવે નેક્સ્ટ, કૃષ્ણને ગમતી બાબતોના નામ લખો, જેમ કે માખણ. કૃષ્ણને જે ગમતી બાબતોમાં દધી, મોરલી, પીતાંબર, પટકો, પીધું, મુંગટ, જરકશી વગેરે બાબતો ખૂબ ગમે છે. તો સ્ટુડન્ટ્સ, આ પ્રમાણે સંપૂર્ણ અહીં જોઈ શકો છો તમે સોલ્યુશન. આગળ પણ વિદ્યાર્થી મિત્રો જે પણ વિભાગ ચારના સોલ્યુશન બાકી છે તે ટૂંક સમયમાં જ સ્ટુડન્ટ્સ વિડીયો આવતા રહેશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ઘણા બધા વિડીયો સ્ટુડન્ટ્સ આપણી યુટ્યુબ ચેનલ પર જે તમને પરીક્ષાલક્ષી, સ્કોલરશીપ લગતા જે ઘણા બધા વિડીયો મૂકવામાં આવે છે, માહિતી આપવામાં આવે છે, તો ખાસ સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવું. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.